Friends, welcome to Meaning in Gujarati channel. Jazz. Jazz શબ્દનો એક અર્થ અમેરિકાના હબસીઓનો સંગીત નાચ થાય છે. જેઝ શબ્દનો બીજો અર્થ ઉલ્લસિત કરવું કે ઉત્તેજિત કરવું થાય છે. જેઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Do you like listening to jazz music? અર્થાત, શું તમને જેઝ સંગીત સાંભળવું ગમે છે? એક બીજું ઉદાહરણ જોઈએ. I prefer jazz to rock music. એટલે કે હું રોક મ્યુઝિક કરતાં જેઝ મ્યુઝિક પસંદ કરું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. He played trumpet in a jazz concert. એટલે કે તેણે જેઝ કોન્સર્ટમાં ટ્રમ્પેટ વગાડ્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.